છોટાઉદેપુરના બોડેલી નગર તથા તાલુકા દ્વારા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનો વિજયાદશમી ઉત્સવ બોડેલીની નવજીવન હાઈસ્કૂલમાં પ્રાંગણમાં ધામધૂમથી ઉજવાયો, જેમાં નગર તથા તાલુકાના સંઘના સ્વયંસેવકો સંઘના ગણવેશમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ બાદ પંથ સંચાલન જોડાયું, જેમાં નવજીવન હાઈસ્કૂલથી સમચોકથી બોડેલી નગરના મુખ્ય માર્ગો પર પથ સંચલન કઢાવવામાં આવ્યું હતું. નગરજનો દ્વારા ભગવા ધ્વજ પર પુષ્પા વર્ષા કરી.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એક વિચારધારા લઈને 1925માં શરૂ કરવામાં આવ્યું હતું. આજે 100 વર્ષ વિજયાદશમીના દિવસે પૂર્ણ કર્યું. આ સંઘ પ્રવાહ આ વર્ષમાં અનેક કાર્યક્રમો લઈને આવે છે. સમાજ પરિવર્તન માટે પંચ પરિવર્તનનું સૂત્ર એટલે પર્યાવરણ, સમરસતા, નાગરિક શિષ્ટાચાર, સ્વધર્મ રક્ષણ અને કુટુંબ પ્રબોધન, આ મુખ્ય મુદ્દાઓ છે. દરેક ઘર ઘર સંપર્કનું અભિયાન ડિસેમ્બર મહિનામાં તથા ફેબ્રુઆરી માસમાં સંમેલન કરવાના છીએ અને વર્ષભરમાં યુવા સંમેલન અને અનેક સાંસ્કૃતિક કાર્યક્રમો થશે.
Virendrasinh Desai, Divyang News, Bodeli, Chhotaudepur.